નમસ્તે મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાબડા કેરીનું ખાટું મીઠું અથાણું. અહીંયા નાની સાઇઝની દાબડા કેરી લેવામાં આવી છે, તેથી તેને દાબડા કેરીનું અથાણું કહે છે અને તેમાં મસાલામાં મેથીનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી તેને મેથિયા કેરીનું અથાણું પણ કહેવામાં આવે છે. આખી ભરેલી કેરીનું અથાણું કેવી રીતે બનાવવું અને આખું વર્ષ તેને કેવી રીતે સાચવવું તથા તેનો મસાલો કરવાની પણ ટિપ્સ જોઈશું. બજાર જેવો જ મસાલો તમે ઘરે પણ બનાવી શકો છો. અથાણાનો મસાલો તૈયાર કરવાની સિક્રેટ ટિપ્સની સાથે ભરેલી કેરીનું ચટપટું અથાણું બનાવવાનું શરૂ કરીએ. આ વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે Darshna's Food and Kitchen હબને subscribe ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં આપણે મસાલો તૈયાર કરવા માટે અહીંયા દરિયાઈ મીઠું લીધું છે. આ દરિયાઈ આખું મીઠું આપણે પહેલાં ખલમાં ક્રશ કરી લઈશું. દરદરું મીઠું તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાંચસો ગ્રામ જેટલી દાબડા કેરી લઈશું. તેને ધોઈને તૈયાર રાખી છે, સાફ કરી લીધી છે અને ઉપરથી ડીટાનો ભાગ કાઢી લઈશું અને વચ્ચેથી બે કટ આપીશું. એમ કરીને આ રીતના ચાર ભાગ થશે. તેમાંથી જો તમને ગોટલી ના પસંદ હોય તો ગોટલીને તમે બહાર કાઢી શકો છો અથવા તો અંદર પણ રવા દેશો તો પણ કંઈ વાંધો નથી. ગોટલી અથાય ત્યારબાદ ખૂબ જ સરસ લાગે છે, તો અથાણામાં ગોટલી સાથેનું પણ અથાણું ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂર ટ્રાય કરજો. આ ટ્રીક તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. નાની સાઇઝની કાચી કેરી એકદમ કડક પસંદ કરવી. આ કેરીને આપણે કટ લગાવતી વખતે ગોટલી પણ એકદમ કૂરી હોય છે, જેથી ફટાફટ કટ થઈ જાય છે. કેરીની પસંદગી કરતી વખતે બસ આ જ વાતનું ધ્યાન રાખવું કે કાચી કડક કેરી લેવી અને નાની સાઇઝની કેરી લેવી, તો આખી કેરીનું અથાણું ખૂબ જ સરસ બનશે. હવે આપણે આ કેરીમાં કટ લગાવી દીધા છે અને ગોટલીનો ભાગ કેટલાકમાં રાખ્યો છે, કેટલાકમાં નથી રાખ્યો. કેરીને અથાવા માટે એક વાડકીમાં આપણે બે ચમચી મીઠું અને એક ચમચી હળદર લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ કેરીમાં હળદર મીઠું ભરી દઈશું. હળદર મીઠાને આપણે કેરીની અંદર આ રીતે હાથથી ઘસીને કેરી ઉપર લગાવી દેવું, જેથી ખૂબ ઝડપથી અથાઈ જશે. આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને Darshna's Food and Kitchen Hub channel પર બીજા વીડિયો જોવા માટે બની રહેજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ભરેલા શાકમાં જેમ મસાલો કરીએ છીએ તેમજ હળદર મીઠું આપણે કેરીમાં લગાવી દઈશું. કેરીના આથાવાની પ્રોસેસ ઝડપથી થાય તે માટે અહીંયા હળદર મીઠાનું પ્રમાણ વધારે લેવું. હળદર મીઠાનું પાણી છૂટશે તેનાથી જ કેરી અથાઈ જશે અને આ આથેલી કેરીનું જે પાણી વધે તેનો ઉપયોગ તમે બીજા અથાણા માટે પણ કરી શકો છો. અહીંયા જે પણ હળદર મીઠાવાળું પાણી ભેગું થશે તેમાં આપણે મેથીને પલાળી દઈશું.
અહીંયા તમે જોઈ શકો છો, કેરીને આ રીતે ઉછાળીને તેની ચારેય બાજુ હાથથી ઘસીને પણ તમે હળદર મીઠું લગાવી શકો છો, જેથી સારી રીતે હળદર મીઠું કેરીમાં કોટ થઈ જાય. આ જ રીતે કેરી અને ગુંદાને આખું વર્ષ આથીને કેવી રીતે ખાવામાં આવે છે, તેના પાણીચા કેવી રીતે બનાવવામાં આવે છે તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તે વીડિયો પણ તમે જરૂર જોજો. હવે આ બે દિવસ માટે હળદર મીઠાવાળી કેરી રાખ્યા બાદ તમે જોઈ શકો છો તેમાં સરસ પાણી છૂટી ગયું છે અને કેરીને અથાવાની પ્રોસેસ પણ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેરીનો કલર પણ બદલાવા લાગ્યો છે. કેરીને પાંચ છ કલાકે આપણે ફેરવતા રહીશું, જેથી ચારેય બાજુ કેરી અથાઈ જાય. પાણીમાં ડૂબે એ રીતે કેરીને રાખવી. તે માટે કાચની બોટલ કે પ્લાસ્ટિકની બોટલમાં રવા દઈ શકો છો. તો હજુ બે દિવસ માટે આપણે કેરીને અથાવા દઈશું. ત્યાં સુધી બે ચમચી મેથીને પાણીમાં પલાળી દઈએ. આ પ્રોસેસ કેરીનો મસાલો કરતાં એક દિવસ પહેલાં જ તૈયાર કરવી. તો મેથીને આ રીતે પાણીમાં પલાળીને રાખવાથી તે મોટી થઈ જશે અને તેની કડવાશ પણ દૂર થઈ જશે. હવે તમે જોઈ શકો છો કેરીને આપણે બોટલમાં આથવા માટે મૂકી દીધી હતી, તેથી બધી બાજુથી તે ઝડપથી અથાઈ ગઈ છે. હવે આપણે તેને એક કોરા કપડા ઉપર, કોટન કોરા કપડા ઉપર પાથરી દઈએ. તેમાંથી બધો જ પાણીનો ભાગ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને એક બે કલાક માટે ડ્રાય થવા દઈશું. આ રીતે કેરીને આપણે પહોળી કરીને મૂકીશું, જેથી તેમાંથી બધો જ પાણીનો ભાગ નીકળી જાય અને જે તેનું આથેલું પાણી વધ્યું છે, કેરીનું હળદર મીઠાવાળું પાણી, તેની અંદર આપણે ચાર પાંચ કલાક મેથીને પલાળીને રાખી હતી તેને એડ કરી દઈશું. આમ કરવાથી મેથીમાંથી રહેલી બધી જ કડવાશ દૂર થઈ જાય છે, જેથી અથાણાનો સ્વાદ ખૂબ સરસ આવશે. ત્રણ ચાર કલાક માટે હળદર મીઠાવાળા પાણીમાં મેથીને પલાળીને રાખીશું. અહીંયા એ વાતનું ધ્યાન રાખવું કે મેથીને ચાર પાંચ કલાકથી વધારે પલાળી ન રાખવી, કારણ કે તેમાંથી ચિકાસ ઉત્પન્ન થાય છે. તમે જોઈ શકો છો મેથીને ત્રણ ચાર કલાક પલાળીને રાખ્યા બાદ હવે તેને આપણે કોરા કપડા ઉપર કાઢીને સૂકવી દઈશું. આ પ્રોસેસ આપણે ઘરમાં નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર જ કેરીને અને મેથીને સૂકવી છે. બિલકુલ પંખાનો પણ કે તાપનો ઉપયોગ નથી કર્યો. હવે અથાણાના મસાલા માટે આપણે જે મીઠાનો ઉપયોગ કરીશું તે એક ચમચી જેટલું મીઠું આપણે ગરમ પેનમાં શેકી લઈશું. આમ કરવાથી મીઠાનું મોઇશ્ચર જતું રહેશે. હવે એક વાસણમાં મસાલો તૈયાર કરીએ. તેના માટે ચાર ચમચી જેટલા મેથીના કુરિયા એડ કરીશું અને ત્રણ ચમચી રાઈના કુરિયા એડ કરીશું. જો તમારી પાસે મેથી કે રાઈના કુરિયા ના હોય તો મેથીને કે રાઈને શેકીને તેને અધકચરી ક્રશ કરી લેવી મિક્સરમાં. હવે એક ચમચી સ્ટ્રોંગ હિંગ એડ કરીશું અને એક ચમચી અથવા અડધી ચમચી જેટલી વલિયારી એડ કરવી. થોડા તજ, લવિંગ અને મરી એડ કરવા અને હુંફાળું ગરમ કરેલું તેલ એડ કરીશું. અહીંયા તેલ બહુ ગરમ કે ઠંડુ ના હોય એ વાતનું ધ્યાન રાખવું અને તેલ સિંગતેલનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પણ તે કપાસિયા તેલ કે રિફાઇન્ડ તેલ ના હોય એ વાતનું ધ્યાન રાખવું.
હવે સારી રીતે તેને મિક્સ કરી લઈએ અને મસાલા માટે જે ગરમ કરેલું મીઠું હતું તેને આપણે એડ કરી દઈશું. ચાર ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કરવું. મસાલા સાથે મિક્સ કરીને તેને થોડીક વાર માટે આપણે ઠંડુ થવા દઈશું અને ઢાંકીને રાખીશું. આ રીતનો અથાણાનો મસાલો તૈયાર કરીને તમે આખું વર્ષ માટે તેને સ્ટોર કરી શકો છો. કોઈપણ અથાણામાં આ મસાલાનો ઉપયોગ તમે કરી શકો છો. અથાણાનો મસાલો તૈયાર કરવાની આ રીત તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તૈયાર થયેલા મસાલાને દસ મિનિટ માટે આપણે ઢાંકીને રાખીશું. દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો, હિંગની ફ્લેવર અંદર મસાલામાં પણ આવી ગઈ છે અને તેલ પણ ઠંડુ થઈ ગયું છે. હવે આ મસાલો આપણે કેરીમાં ભરીશું. બધી જ કેરીને આપણે મસાલાથી ભરી લઈશું. આ રીતે બધી જ કેરીમાં ચમચી વડે મસાલો એડ કરતા જઈશું અને જે વધેલો મસાલો છે તેને પણ આપણે કેરીમાં મિક્સ કરી લઈશું. અથાણું બનાવતી વખતે એ બાબતનું ધ્યાન રાખવું કે કેરી અને મેથીમાંથી બધું જ પાણી એકદમ સુકાઈ જાય ત્યારબાદ જ તેને અથાણાના મસાલા સાથે મિક્સ કરવી. તો બરાબર ડ્રાય થયેલી કેરી અને મેથીનો ઉપયોગ કરવો. ગરમ ગરમ તેલમાં મરચાંનો ઉપયોગ ન કરવો. થોડું તેલ ઠંડુ પડે ત્યારબાદ જ તેમાં લાલ મરચું એડ કરવું અને મિક્સ કરી લેવું. અથાણાને લાંબો સમય સાચવવા માટે બસ તેમાં પાણીનો ભાગ બિલકુલ ના આવે તે વાતનું ધ્યાન રાખવું. પાણીવાળો હાથ કે તેના છાંટા પણ બિલકુલ અંદર પડે નહીં તે વાતનું ધ્યાન રાખવું. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ તમને પસંદ આવી હશે. તો આ ટિપ્સને તમે જરૂર ફોલો કરજો અને આ ટિપ્સ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમે જોઈ શકો છો, બધી જ કેરીમાં આપણે મસાલો કોટ કરી દીધો છે અને કેરીમાં મસાલો ભર્યા બાદ આ રીતની દેખાય છે. તમે જોઈ શકો છો, અથાણાનો ખૂબ જ સરસ લાલ કલર આવ્યો છે. સોરી, અહીંયા વીડિયો વચ્ચે સ્કીપ થઈ ગયો હતો. આપણે જે સૂકવેલા મેથી દાણા છે તેને પણ અહીંયા એડ કરી દીધા છે. મસાલામાં જ્યારે આપણે મરચું ને મીઠું એડ કરીએ ત્યારે જ મેથી દાણા પણ એડ કરી દેવા અને સારી રીતે તેને મિક્સ કર્યા બાદ કેરીમાં ભરી લેવા. આ અથાણાને લાંબો સમય સુધી સાચવવા માટે એક કાચની બરણીમાં એરટાઇટ કન્ટેનરમાં તમે ભરીને રાખી શકો છો. જે પણ કન્ટેનરનો ઉપયોગ કરો તે કન્ટેનરને પહેલાં તાપમાં તપાઈને રાખવું. ત્યારબાદ તેમાં નીચે સૌથી પહેલાં મસાલો એડ કરીશું, ત્યારબાદ કેરી એડ કરવું. વચ્ચે વચ્ચે મસાલો મિક્સ કરતા રહીશું. થોડો મસાલો, થોડી આખી ભરેલી કેરી એડ કરીશું અને એમ કરીને આપણે બરણીમાં બરાબર દબાવીને કેરીને ભરી દીધી છે. આ જ રીતે અથાણું પેક કર્યા બાદ તેને બે દિવસ માટે આપણે રાખીશું અને ત્યારબાદ ગરમ કરેલું તેલ તેને ઠંડુ પાડીને પછી કાચની બોટલમાં કે પછી અથાણાની બોટલમાં ભરી લેવું. લગભગ બસો ગ્રામ જેટલું સિંગ તેલનો ઉપયોગ અહીંયા કર્યો છે. એ તેલને આપણે ગરમ કરીને ઠંડુ પાડ્યા બાદ આ રીતે તેલ ઉપર રહે અને અથાણું તેલમાં બરાબર ડૂબેલું રહે એ રીતે સ્ટોર કરવું. આમ કરવાથી અથાણું લાંબા સમય સુધી સચવાઈ રહે છે અને બિલકુલ કાળું પણ નથી પડતું અને તેનો ટેસ્ટ પણ સારો રહે છે. આ રીતે એકવાર અથાણું બનાવીને તમે આખું વર્ષ તેનો ઉપયોગ કરી શકો છો. I hope અહીં જણાવેલી બધી સિક્રેટ ટિપ્સ તમને પસંદ આવી હશે. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.